ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભાના આગેવાનોની કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલે આ વખતે આપકે ઇન્ડી ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહ્યું હતું. તેની ચૂંટણી લડવાનું ખૂબ ભૂલાવીને ડિપોઝિટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ ડેડિયાપાડા બેઠકની હારનો હિસાબ સરભર કરવા આહવાન કરાયું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પણ પ્રદેશ પ્રમુખે સમજાવી હતી. તો ભરૂચની લોકસભા જીતવાની તાસીરનો જીવતો જાગતો પુરાવો 6 ટર્મથી સતત જીવતા મનસુખ વસાવાને સી.આર.પાટીલે ગણાવ્યા હતા. તેઓ ચૂંટણી લડવાનું ભૂલી ગયા એ માટે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરોને અભિનંદન પણ આપ્યા. ચંદુભાઈ દેશમુખથી લઈ મનસુખ વસાવા સુધી છેલ્લા 30થી 32 વર્ષથી ભરૂચ બેઠક જીતાડનાર ભાજપ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કરાયો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલે કાર્યકરોને તેઓ કોઈ કોઈ જગ્યાએ કાચું કાપો છો કહીને 2022ની વિધાનસભામાં ડેડિયાપાડા બેઠક યાદ અપાવી હતી. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ 20 બેઠકો નજીવા તફાવતથી હારી હતી અને જે માટે દરેક કાર્યકરને તેમાંથી બોધપાઠ લઈ પોતાને સોંપાયેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હાકલ કરી હતી. પ્રદેશ પ્રમુખે પોતાની પાસે જીતની કોઈ જાદુઈ લાકડી નહીં પણ લાકડા જેવા તેમના કાર્યકરોને ગણાવ્યા હતા. ભાજપની જીતના 4 સ્તંભોમાં તેઓએ નરેન્દ્ર મોદી, અમિત શાહ, ગુજરાતના મતદારો અને ભાજપના કાર્યકરોને ગણાવી તેઓને વંદન સાથે અભિનંદન આપ્યા હતા. લોકસભા 2024ની ચૂંટણી વિશે વાત કરતા તેઓએ કાર્યકરોને કહ્યું હતું કે આ વખતે ઇલેક્શન મોદી સાહેબનું છે એટલે મનસુખભાઈના મતે 10થી 15% વધી જશે. ભરૂચના કાર્યકરો માટે આ વખતે લીડનો રેકોર્ડ કરી શકે તેવી સ્થિતિ છે. આપ કે ઇન્ડી ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર આ વખતે ભરૂચમાં છે. એની ખૂબ લાવી તેવા કાર્યકરોને જણાવી નાની નાની ભૂલો અંગે પણ કાર્યકરોનું ધ્યાન દોરીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
આ પાર્ટીને 2022ની અંદર કુલ 40 લાખ મત આખા ગુજરાતમાં મળ્યા. એક કોંગ્રેસ પાર્ટીને 80 લાખ મત મળ્યા. ભારતીય જનતા પાર્ટીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા. આ પાર્ટી કરતા 1 કરોડ 28 લાખની લીડ અને કોંગ્રેસ કરતા 88 લાખની વધારે લીડ. પણ છતાં આપણી નાની નાની ભૂલોને કારણે ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. જાણે Gujarat માથે લીધું તો ગોળી બામણીનો ખેતર હોય ને એવી રીતે એમ કહેતા કે અમે તો સરકાર બનાવી દઈશું. ગુજરાતની આ પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે એવી રીતે જોડાઈ છે કે 126 સીટ ઉપર આ પાર્ટીની ડિપોઝિટ જમા કરી દીધી. કેટલી સીટ પર?
126 સીટ પર આપની ડિપોઝિટ જમા થઈ. આ કોંગ્રેસની 44 સીટ પર ડિપોઝિટ જમા થઈ ગઈ અને છતાં આપણે 26 સીટ ગુમાવવાનો વારો આવ્યો. કેવું હાર્યા તમે?
અજર પઠાણ, Satyaday news, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.